સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજીના ડુંગર પર આજે પ્રથમ નોરતાને લઈને વહેલી સવારથી જ ભક્તજનો દર્શન માટે ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ દર્શનાર્થીઓ માતાજીના ચરણોમાં શીશ નમાવવા માટે આશરે 640 જેટલા પર્વતના પગથિયાઓ ચડીને પહોંચી ગયા હતા. તો ગુજરાત, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોમાંથી દર્શનાર્થીઓ માતાજીના દર્શને આવતા હોય છે. પગપાળા તેમજ પોતાના રથો લઈને માતાજીના દર્શને ભક્તજનો માટે આવતા હોય છે. તો દેશમાં એકમાત્ર જગદંબાનું 14મું સ્વરૂપ એટલે કે ચંડી ચામુંડા જે Chotila ખાતે બિરાજમાન છે. વહેલી સવારે 3:30 વાગે પર્વત પરના દ્વારા આજથી 9 નોરતા દરમિયાન ખુલ્લા રહેશે. તો વહેલી સવારે મંગળા આરતી 4 વાગે યોજાશે.
શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ વર્ષે માતાજીના નોરતા 10 આવે છે, એટલે તારીખ 22/9/25થી પહેલું નોરતું સોમવારે શરૂ થાય છે અને મંગળવારે 30/9/25ના રોજ આઠમ માતાજીના યજ્ઞનો દિવસ છે અને આઠમને દિવસે સવારે શુભ મુહૂર્તની અંદર માતાજીનો યજ્ઞ શરૂ થશે અને બપોરે 2:30 વાગે પૂર્ણાહુતિ થશે. ત્યારબાદે 4 વાગે તળેટીની અંદર માતાજીના ભંડારમાં યજ્ઞની પ્રસાદી શરૂ થશે અને નવરાત્રિ દરમિયાન પહેલાંના નોરતે સવારે 3 વાગે મંદિર ખોલશે અને 5 વાગે 4 વાગે આરતી થશે અને સાંજે રાબેતા મુજબ આરતી થશે. ત્યાર પછી નોરતાની અંદર સવારે 5 વાગે આરતી થશે અને સાંજે દિવસ આથમે રાબેતા મુજબ આરતી થશે. જય માતાજી.
વિક્રમસિંહ જાડેજા સાથે ચક્રવાત ન્યૂઝ Chotila.